તો હેલો મિત્રો, આ છે hyundaiની વેન્યુ ગાડી. આમાં એસીનો પ્રોબ્લેમ છે, તો આપણે કમ્પ્રેસર ખોલ્યું છે તો એમાં હેમરે આવી ગયેલી છે, જોઈ શકો છો. કમ્પ્રેસર ફેલ થઈ ગયું છે, એટલે આપણે આખી સિસ્ટમ નાખવાની છે. આ એનું કન્ડેન્સર છે, આમાં પણ હેમરે આવી ગઈ છે, જોઈ શકો છો. આપણે આ ફિલ્ટર એનું ખરાબ છે, ફૂલ ફૂલ વ્હાઇટ આવે એના બદલે આ હેમરે આવી ગઈ છે. આમાં આખી સિસ્ટમ ખોલવાની છે, આપણે નાખીશું સિસ્ટમમાં. આ એસીની આ એક પાઇપ કમ્પ્રેસરમાં લાગે એ છે, બીજી પાઇપ અહીંથી કુલિંગ કોઇલમાં લાગે તે ખોલવાની બાકી છે, એ ખોલવાની છે. કુલિંગ કોઇલ અંદર આવે છે ડેશબોર્ડમાં. તો ગાઈસ, આપણે આનું ડેશબોર્ડ ઉતારીને કુલિંગ કોઇલ ખા ખોલવાના છે, તે અહીંયા અંદર આવે છે. આમાં આ હીટિંગ કોઇલ છે, અંદર બીજી કુલિંગ કોઇલ આવે, તે આપણે ખોલીને તમને દેખાડીશ. એટલે સમજી લો આખું નીકળી જાય.
આવ ઢીલા કંપની.
કંપની ફિટિંગ નથી. લોક કર્યું છે, સ્કીપ કરી દેવાનું છે. મિસ્ટર માફિયા.
ખેડૂત ફોન બાજુ ચાલુ હતું મારો.
પણ એને ના ખાઈ ને ક્લિક કરી દે ઘડી. તો મિત્રો, આપણે એસી સિસ્ટમ ખોલી નાખી છે, જોઈ શકો છો. આ એસીની પાઇપ છે બે, આ મેન પાઇપ છે મોટી અહીંથી. આ કમ્પ્રેસર છે, આ કુલિંગ ઓઇલ, એક્સપેન્શન વાલ્વ, આ છે કન્ડેન્સર. તો ગાઈસ, આપણે આખી સિસ્ટમ નવી નાખવાની છે. એમ આવી ગયેલી છે એટલા માટે.